સરકારી નોકરી માટે બધાને જ મળવાની નથી, માત્ર પાંચ ટકા કે સાત ટકા આપણા છોકરા યુવાનોને સરકારી નોકરી મળશે અને આપણે માત્ર ને માત્ર ખેતી પર નભવાના નથી. આજે ખાસ આપણા આદિવાસી વિસ્તારમાં જે રોજગારી નથી મળતી અને નજીકની કંપનીઓમાં જાય તો આપણું શોષણ થતું છે, એ અટકાવવા માટે ખાસ ધરમપુરમાં એક કાર્યક્રમ આપણે રાખ્યો. એમાં ખાસ કરીને અમે એક અઠવાડિયા પહેલાં જ લેબર નેટ જે કંપની હતી, જે યુવાનોને રોજગારી પૂરી પાડે છે અને કંપનીને કામદારો પૂરા પાડે છે, એમની સાથે અમે ચર્ચા કરીને સત્તર તારીખ આજે આપણે આપેલી હતી, કાર્યક્રમ કરવાનો હતો. એમાં એક નામી કંપની પણ હતી. હવે એ નામી કંપની પર એવું પ્રેશર આવ્યું સરકારનું, ભાજપનું, એના ધારાસભ્યનું, એના સાંસદનું, એટલે એ કંપનીએ ના પાડી કે અમે નથી કરવાના. પરંતુ આપણે વાંસદા વિસ્તારમાં પણ ઉનાઈ ગામમાં મોટો રોજગાર મેળો કર્યો. દિલીપ ડામોરજી જ આવેલા હતા અને ત્યાં ઘણા બધા છોકરાઓને રોજગારી વિશેની માહિતી આપી, ઇન્ટરવ્યૂ લીધું અને એ લોકો ત્યાં જઈને નોકરી પણ કરે છે. હાલના તબક્કે પણ રોજગારી આપવી અપાવવી એક આગેવાન તરીકે અમારી ફરજ છે. યુવાનોને નોકરી મળે, એનું ઘર પરિવાર સુધરે, બીજી જગ્યાએ જાય એ કામ શીખી આવે ને આપણા વિસ્તારમાં પણ એનું કામ પાંચ દસ વર્ષ પછી એ કરી શકે, એના માટે જ દરેક વિસ્તારમાં કરવાનું છે. એટલે ધરમપુર વાંસદામાં નહીં, કપરાડામાં હવે પછી કરવાના છે, ડાંગમાં પણ કરવાના છે, ઉમરગામમાં પણ કરવાના છે, બધી જ જગ્યાએ કરવાના છે. પરંતુ આનો ઉદ્દેશ્ય શું છે? આપણે ખેતીવાડી કરીએ છીએ, બધા પાસે જ જમીન છે, પરંતુ મા બાપે આપણને ભણાવ્યા છે અને આ જ એક ઉંમર એવી છે કે જેમાં આપણે બીજી જગ્યાએ જઈને કામ કરી શકીએ અને પરિવારને આર્થિક રીતે સહયોગ કરી શકીએ. તમારી ઉંમર ચાલીસ પિસ્તાલીસ વર્ષ થઈ જવાની છે, પછી કંઈ આપણે આવી રોજગારી માટે કોઈ બહાર જગ્યાએ જવાના નથી. અને આપણે માત્ર શેરડીના મજૂર કે દાડમ કાપવાના મજૂર, દ્રાક્ષમાં જવાના મજૂર કે ખેતી કામના ખેત મજૂર નથી. આપણો વર્ગ ભણી ગણીને હોશિયાર થયો છે, અને સરકારી નોકરી માટે બધાને જ મળવાની નથી, માત્ર પાંચ ટકા કે સાત ટકા આપણા છોકરા યુવાનોને સરકારી નોકરી મળશે અને આપણે માત્ર ને માત્ર ખેતી પર નભવાના નથી. એટલે આના માટે ખાસ આ કાર્યક્રમ રાખ્યો છે અને આ કાર્યક્રમ છેલ્લો નથી. હવે ફરી પાછી પાંચ સાત બીજી કંપનીઓ સાથે આપણે પાછા આવશું. આમાં કોઈ એક રૂપિયો કોઈ લેતા નથી અને કોઈને એક રૂપિયો તમારે આપવાનો નથી. કોઈ ખોટી માહિતી આપતું હોય તો તમે અમને ફોન પર પૂછી લેજો. જે છોકરાઓ નોકરીએ લાગ્યા છે એ છોકરાઓના નંબર પણ છે અમારી પાસે, એમને પણ પૂછી લેજો. મતલબ હેતુ એટલો જ છે કે આપણા વિસ્તારના છોકરાઓ નોકરી કરે, આર્થિક રીતે પરિવારને સહયોગ થાય અને કંઈક નવું શીખીને આવે અને કંઈક નવું શીખી આવ્યા હોય તે આપણને કામ આવે. એના માટે ખાસ ઉપસ્થિત તમે ઘણા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો, તમારો ખૂબ આભાર. સૌને જય હિન્દ, જય ભારત, જય આદિવાસી.
તો સાણંદની અંદર જે ટાટા મોટર્સ જે કંપની છે, જે ઈવીનો જે પ્લાન્ટ છે, એની અંદર આપણે જે બેટરી બને છે, જે ટાટાની ઈવી ઇલેક્ટ્રિકલ જે કાર છે, બેટરી બને છે, એની અંદર આપણે ટાટા ગોસિયાની અંદર આપણે જે બેટરી બને છે એની અંદર આપણે છોકરાની જરૂર છે. પ્લસ આપણે જે બીજું એસઆઈટીનો જે પ્લાન્ટ છે સાણંદની અંદર એસઆઈટી, એની અંદર વાયરિંગ હાર્નેસ બને છે, ત્યાં છોકરાઓ છોકરીઓ કામ કરે છે, તો આપણે એની અંદર છોકરા છોકરીઓની જરૂર છે. પ્લસ અમારો એક સ્વિગી અને ઝેપ્ટો નામ સાંભળ્યું, સ્વિગી સ્વિગી નામ સાંભળ્યું ને બધાએ, કે જે તમે કંઈક ઓર્ડર કર્યો હોય અને તમારે તમારે માની લો કે તમે તુવર દાળ કરી હોય, મોરસ કરી હોય કે પછી આપણા કોલગેટની ઓર્ડર કરી છે, ઓર્ડર તમારા મોબાઈલની અંદર આવતા હોય છે, તો તમારે ખાલી ત્યાંથી પેકિંગ જે કરવાનું હોય છે ત્યાં એની અંદરથી લઈ અને પેકિંગ તમારે બાજુ મૂકી દેવાનું છે. ડિલિવરી જે બોય હોય છે તમને આવીને લઈ જતા હોય છે. તો પછી તમને અહીંયા થોડીક સેલરીની વાત કરીશ, નોકરી આપણા કેટલા કલાકની હોય છે, કેટલો પગાર હોય છે, શું શું બેનિફિટ હોય છે. તો ત્યાં આગળ તમારે આઠ કલાકની જોબ હોય છે. આઠ કલાકની તમને ચૌદ હજાર ને ત્રણસો રૂપિયા પગાર આપે છે. કેટલો આપે છે? ચૌદ હજાર ને ત્રણસો રૂપિયા. અને પ્લસ જો તમે ઓવર ટાઈમ કરશો તો તમને એકસો ને પંદર રૂપિયા ઓવર ટાઈમ હોય છે. એકસો અમુક કંપનીમાં એકસો પંદર હોય છે, અમુકમાં એકસો દસ હોય છે, અમુકમાં એકસો વીસ પણ હોય છે અને અમુક કંપનીમાં એકસો પચીસ બી હોય છે. એ એ રીતે તમને વાત કરીશ તો બાર કલાક જો તમે નોકરી કરશો તો માની લો કે તમે પૂરા છવ્વીસ દિવસ બાર કલાક કર્યા તો તમારા છવ્વીસ દિવસના બાર કલાકના એકસો ને ચાર કલાક થયા. કેટલા? એકસો ને ચાર કલાક. એકસો ચાર કલાકના ઓવર ટાઈમના પૈસા એકસો વીસ પ્રમાણે અને તમારી સેલેરી, તો તમે બંને જો મિક્સ કરો તમને ચૌદ હજાર છવ્વીસ હજાર ને પાંચસો જેટલી તમારી સેલેરી થાય બાર કલાકની. કેટલી?
લગભગ મેં કપરાડા છે, ધરમપુર છે, વાંસદા છે, dang છે, તાપી, માંડવી, એ જગ્યાએ એના છોકરાઓને લઈ આવતા અને એ લોકોને માહિતી આપતા અને એ લોકોને બિગ બજાર છે, સ્મોલ બિગ બજાર, સ્ટાર બજાર, આજે બધા મોલો છે, ડીમાર્ટ છે એવી જગ્યાએ અને ગાર્મેન્ટ છે એવી જગ્યાએ ઘણી જગ્યાએ નોકરી લગાવતા હતા. તે સમયે મેં લગભગ આઠ હજાર છોકરાઓને છોકરીઓને નોકરીએ લગાવેલા અને એ લોકો નોકરી આજે બી કોઈક વાર મળે તો એ લોકો યાદ કરે. મારે કહેવાનું મતલબ જ એટલું છે કે જે બેરોજગારો છે તે આજે હજારો કે લાખોની સંખ્યામાં બેરોજગારો છે, પણ આ આ સાઈડે જોવા જઈએ ને તો કંપનીઓને ને મોલ છે કે એ લોકોને બી છોકરાઓ બહુ જરૂર છે, હજારોની સંખ્યામાં જરૂર છે. પણ આ બાજુ છોકરાઓ બેરોજગાર બી છે, એ લોકોને નોકરી મળતી નથી ને આ બાજુ કંપનીઓને માણસોની જરૂર છે, એ લોકોને છોકરાઓ મળતા નથી. તો અનંતભાઈ, કલ્પેશભાઈ જે કામ અત્યારે જે ઉપાડેલું છે એ વચ્ચેનું પુલનું કામ ઉપાડેલું છે કે બંનેને સાથે મળવાનું, કે છોકરાઓ બી આ બાજુ કંપનીને મળી રહી અને જે બેરોજગારો છે એ લોકોને રોજગારી રોજગારી પણ મળી રહી. એટલે બહુ સારું કામ એ કરેલું છે, કે કે એ મેં કામ કરેલું છે એટલે મને અહેસાસ થયો છે કે અનંતભાઈ કેટલું સારું કામ કરી રહ્યા છે.
valsad જિલ્લાના ધરમપુર તાલુકામાં રોજગારલક્ષી ભરતી મેળો રાખવામાં આવ્યો હતો અને એ ભરતી મેળામાં અલગ અલગ કંપનીની એજન્સી આવ્યા હતા અને એમણે કામગીરી વિશેની વાતો કરી હતી. અમારો આદિવાસી સમાજનો એક જ ઉદ્દેશ્ય છે કે અહીંના બેરોજગારો યુવાનો, શિક્ષિત યુવાનોને નોકરી મળે અને નોકરીમાં એમને સારો એવો પગાર મળે, એમનો પરિવાર આર્થિક રીતે સદ્ધર થાય, એ અમારો હેતુ છે. આજે ઘણા બધા યુવાનો, નોકરી વાંછુ યુવાનો આવ્યા હતા અને અલગ અલગ કંપની દ્વારા ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવ્યું હતું. આવનારા દિવસમાં અમે કપરાડા છે તેમજ dang વિસ્તાર છે અને ફરી પાછા ધરમપુરમાં અમે અલગ અલગ કંપનીઓની સાથે લોકોને રોજગારી અપાવવા માટે આવીશું.